વામે યસ્ય સ્થિતા રાધા શ્રીશ્ચ યસ્યાસ્તિ વક્ષસી. વૃંદાવન વિહારમ તમ શ્રીકૃષ્ણં હૃદિ ચિંતયે. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સ્વામીએ વાત કરી છે, આ તો ભગવાને સૌનું સામર્થ્ય ઢાંકી રાખ્યું છે, નહીતર તો શાપ દઈને બાળી મૂકે, નહીતર ગાંડા થઈને ક્યાંયના ક્યાંય ચાલ્યા જાય, નહીતર હાથે દેહ મૂકીને જાતા રહે, પણ આ તો કોઈનું ચાલવા દેતા નથી.
પહેલી વાત આવી, ભગવાને બધાનું સામર્થ્ય ઢાંકી રાખ્યું છે. જો જરાક જણાવે તો ક્યાંય ને ક્યાંય ચાલતો થઈ જાય. એટલે ભગવાને સૌનું સામર્થ્ય છે ને ઢાંકી રાખ્યું છે. જો દેખાડે તો જીવ છે ને ગાંડો થઈ જાય. આ તો નથી દેખાડતા એટલે સારું છે. સામર્થ્ય એટલે શું કહેવાય? ભગવાનનું આપેલું શક્તિ. શ્રીજી મહારાજે ગઢડામાં શરદ પૂનમ ઉત્સવ કર્યો ને ત્યારે મહારાજ બધા સંતોને સામર્થ્ય બતાવ્યું. સંતોએ પ્રાર્થના કરી, આવું સામર્થ્ય બતાવો તો સારું. મહારાજ કે તમારા હિત માટે નથી. તમારા મનમાં એમ હોય કે હું તો રાજા સૌ, આ સૌ, આ બ્રહ્માંડનો કરતા સૌ, અને કોઈ સામાન્ય જીવ તમારું અપમાન કરશે ને તો સહન નહીં થાય, અને સાપ દેહો ને તો એનું બહુ ડટન પટન થઈ જાય. એટલે પહેલી વાત આવી, ભગવાને સૌનું સામર્થ્ય ઢાંકી રાખ્યું છે. જો જરાક જણાવે તો જીવને પાર પડે નહીં. વસ્તુ મેળવવી હેલી છે, મળ્યા પછી સદભય કરો ને એ કઠણ છે. કારણ કે હળદરનો ગાંઠિયો મળ્યો હોય જાણે હું જાણે ગાંધી થઈ ગયો, કાં એમ થઈ જાય. ખાલી હળદીનો ગાંઠિયો મળ્યો છે અને જાણે હું ગાંધી થઉં.
એટલે મેળવવો છે ને એ કઠણ નથી, મળ્યા પછી એનો સદુપયોગ કરવો, કેવી રીતે યુઝ કરવું એ મહત્તા છે. એમ ભગવાને આપણને આવો મનુષ્ય જન્મ આપ્યો અને સારી રીતે વાપરવું ને એ કઠણ છે. સ્વામી કે દિવસ ઉગ્યો લાથમાનો છે, રહેવાનો નથી. પણ કેટલો આપણે એનો સદવ્યય કર્યો, કેટલો ભજનમાં વાપર્યો, કેટલો ખેતીમાં, કેટલો વ્યવહારમાં, કેટલો સંસારના સમયમાં, કેટલો સમય કાઢ્યો. જેટલો ભગવાન સંબંધી વાપર્યો હોય ને એટલું કામનું છે. એટલે ભગવાન આપણું બધાનું સામ્રાજ્ય છે ને ઢાંકી રાખ્યું છે, સમજ્યા ને? એ આપણા હિત માટે છે. અને જે ભગવાન કરતા હોય હંમેશને માટે બધાનું સારું જ કરતા હોય. ભગવાન કોઈ દિવસ કોઈનું અહિત કરે નહીં. જો સુખ આવે તો આપણા પ્રારબ્ધનું, દુઃખ આવે તો એ આપણા પ્રારબ્ધનું. એટલે ભગવાનનો ભક્ત હોય કાળ કર્મ માયા કોઈ દુઃખ ના આપી શકે. એને તો ભગવાન પોતે પંડે એને દુઃખ આવે, બાકી કોઈનો ભાર નથી. મહારાજ કે રાજાનો કુંવર હોય અને હલકા માણસથી મરાય નહીં. એમ ભગવાનનો ભક્ત થયો એને માટે કાળ કર્મ માયા એનો કોઈ હુકમ નથી. એને દંડ દેવો હોય તો ભગવાન પોતે આપે, બીજા ના આપે, બીજા કોઈ ના આપી શકે. જો ચાલો,
ભગવાન તો પોતાના ભક્તની રક્ષા કરવા બેઠા જ છે.
વાહ.
કેની પેઠે? તો જેમ પાપણ આંખની રક્ષા કરે છે ને હાથ ડોકની રક્ષા કરે છે ને માવતર છોકરાની રક્ષા કરે છે ને રાજા પ્રજાની રક્ષા કરે છે, તેમજ ભગવાન આપણી રક્ષામાં જ છે.
ભગવાન આપણી રક્ષા કરે છે, શરીરની રક્ષા કરે અને આપણા જીવની રક્ષા કરે છે. આપણા ધર્મ, જ્ઞાન, વૈરાગ, ભક્તિ એની પણ ભગવાન રક્ષા કરે છે. સ્વામી બાપાએ સાક્ષાત સવિતાની અંદર આમ લખ્યું. આંબા પરના કરશન બામણિયા એની વાત કરી, એના ખેતરની રક્ષા કરી. એના બળદ હાથ દાંતાળો હતો, ખોટવાળો કહેવાય ને. એટલે દરબારે કોકે કીધું કે આપણા ગામ ઉપર વજન કહેવાય, ભગત લે બળદ હાથ દાંતાળો છે કે.
એટલે દરબારે બોલાવ્યો અને કીધું, ભાઈ આમ કે બરાબર છે, કે તો હવે શું કરું? કે કાં બળદ વેચી નાખ, કાં ગામ મૂકીને ગયો જા. મહારાજ રાતની પ્રાર્થના કરી, મહારાજ આવ્યા, હાલ ઉઠ. હાથમાં ફાનસ લીધું મહારાજે, આગળ હાલ્યા, ત્યાં ગયા બળદને કોયડમાં. પછી બળદનું મહારાજે ડાસું પકડ્યું અને ખોલ્યું, કીધું ગણ, 8 થયા, પાછો ગણ, 3 વાર ગણાવ્યું. હવે તો સવારે દરબારને કહેજે તમારા માણસને મોકલો. ગણાવી દીધું, 8 થઈ ગયા. જો એના ખેતરની રક્ષા કરી, એના બળદની રક્ષા કરી, એના ધર્મ જ્ઞાન વૈરાગ, એની પણ ભગવાન આપણી રક્ષા કરે. એમ આવ્યું ને, જેમ માવતર છોકરાની રક્ષા કરે છે, આંખ છે પાપણની રક્ષા કરે, હાથ ડોકની રક્ષા કરે. બોલો, કોઈ મારે ને તો આમ ન કરી જાય, તો વાહ ફળ કરે ત્યાર હોય તો. સંકેત જેવા હોય ને, આ માત્ર કે તો પગમાં ઠીક. એટલે બ્રાહ્મણ તો ભણીને આવ્યો કાશીએથી, અને એક રબારી, આ બેને મેળામ થયો. હું ભીણ્યો, બધું ભીણ્યો, બધું કે હા, તો મારા પ્રશ્ન જવાબ આપી કે હા હા. તો આ લાકડી તને લાગે ક્યાં? કે માથામાં પગ મારે કરવું. આ લાકડી લાગે ક્યાં? પછી વિચાર કર્યો કે તું મારીને ત્યાં લાગે, હવે તો જીતી ગયો જા. કારણ એવા હોય તો શું કરું ક્યું કે જી. એટલે હંમેશને માટે ભગવાન આપણી રક્ષા કરે, સમજ્યા ને? આપણા દેહની રક્ષા કરે. ખબર પડી? સ્વામી બાપાએ સાક્ષર સવિતામાં લખ્યું, પ્રહલાદની દેહની રક્ષા કરી. સુપેડી ડાયા ઢઢાણિયાની એની રક્ષા ન કરી અને દેહ છોડાવી અને ધામમાં મોકલી દીધો. એના જીવની રક્ષા કરી. જો જામનગરથી આવતા મેડી ગામ હતું, ગુણાતીતાનંદ સ્વામીએ ત્યાં રોકાણા. પછી પાદર નીકળ્યા. સ્વામી કે આ ગામનું પાણી નહીં પીવાનું. સંતો કે કેમ? આ ગામમાં એક હરિભક્ત છોકરો થયો, એના બાપાએ સત્સંગ મોકલવામાં બહુ ત્રાસ આપ્યો. પછી વાડીએ લઈ ગયા અને પછી ઘઉંનો ભર ભર્યો અને પછી છોકરાને ગળે જોતર બાંધ્યું અને ઉલાળ મૂક્યો, મરી ગયો. ઓલે પોતાનું બલિદાન આપી દીધું સત્સંગને માટે, પણ ભગવાન ન છોડ્યા. આ કહેવાય જીવનું રક્ષણ. ખબર?
સ્વામી કે આગળ પાણી નહીં પીવા. જો, એટલે શરીરની રક્ષા કરે કે ન કરે, આની ન કરી, આના જીવની રક્ષા કરી. એટલે હંમેશને માટે ભગવાન મોટા પુરુષ આપણા જીવનું રક્ષણ કરે છે, આપણા વ્યવહારનું, આપણા ધર્મનું, બધાનું રક્ષણ કરે. બોલો.
ભગવાન છે તે કેટલાકને સમૃદ્ધિ આપે છે ને કેટલાકને નથી આપતા, તેનું કેમ સમજવું એ પ્રશ્ન છે. તેનો ઉત્તર છે, ઝાઝું ધન મળે તો વધારે ફેલ કરે, માટે થોડું મળે એ ઠીક છે.
ભગવાન એના ભક્તોની પરીક્ષા કરે છે. બાળક હોય, જીનકો હાથ હોય, તો ખોબરી દો તો શું થાય? વેરાય જાય ને. એમ આપણી શક્તિ ન હોય પાસન કરવાની, હંમેશને માટે બે વસ્તુ ધ્યાન રાખવાની. પૈસા કોણ પસાવે? વાણિયા. ખાણ કોણ પસાવે? બે. આ લોકમાં છે. બેને ગમે એટલું ખાણ દો ને કોઈ ઊંચું માથું ન કરે. અને વાણિયા છે ને ગમે એટલા પૈસા હોય ને, કેમ છે બાપા? સારું છે, સારું છે, દાળ ને રોટલા મળે છે. ગમે એટલા કરોડ અબજોપતિ હોય છે. એટલે ઝાઝું મળે તો એમાંથી દુઃખ થાય, માટે થોડું મળે એ સારું છે. જો સ્વામી કહેતા વ્યવહાર એટલે શું કહેવાય? પૈસાવાળો કોણ કહેવાય? જ્યારે જરૂર પડે અને ભગવાન આપણું કામ કરી દે, આ પૈસાવાળો. ખબર પડી ને વિજયભાઈ? જ્યારે આપણે જરૂર પડે અને આપણું કામ મોકલી દે ભગવાન, તો પૈસા રાખવાની શું જરૂર? આ પૈસાવાળો. બોલો, સુખી કોણ કહેવાય? સંતોષી. સમજાણ? સુખમાં સુખી હોય કોણ કહેવાય? ઝાઝા પૈસા છે નહીં, જેને સુખ છે, જેને સંતોષ છે, એ સદાય માટે સુખી. એટલે ઝાઝું મળે ને તો ઝાઝું દ્રવ્ય મળે તો ઝાઝું ફેલ કરે. અત્યારે આ ગધેડી માટે મૂક્યું છે ને, શું કહેવાય, સિંહાસન, એ કેટલી ઘડી રહે?
એટલે થોડું મળે એ સારું છે, સમજાને? જરૂર પડે ત્યારે ભગવાન આપણું કામ કરી દેવાના છે, બસ. પણ સ્વામી બાપા કહેતા, સ્વામી કે જીવને ભગવાન ઉપર વિશ્વાસ નથી, તકલીફ આ છે. હાથ માળનું મકાન કરવું છે, પાયો નાખવો નથી, સમજાણું ને? હાથ માળનું બિલ્ડિંગ કરવાનું હો, વગર પાયે. પેલા છોકરા હતા ને, બાજરાના રાડા લઈ આવે, પછી ફોલે, પછી મલોખા બનાવે, પછી નાખી પછી બનાવે છે મકાન. મલોખાનો અમે જોયા, બધું બનાવતા. ગાયો છે, સૈયાની કરે, મોરલા કરતા, ગારાના, પછી ગાયું, ભેંસ ને બળદ બધું ઘોડા બધું બનાવતા. જો એટલે દ્રવ્યનો અર્થ શું કહેવાય? જરૂર પડે ત્યારે ભગવાન કામ કરી દે, બસ, બીજું કંઈ નહીં. ચાલો.
5-10 વાર સ્વામિનારાયણ સ્વામિનારાયણ નામ જાણે અજાણે લેશે તેનું પણ આપણે કલ્યાણ કરવું પડશે ને આખા બ્રહ્માંડને સત્સંગ કરાવવો છે.
બોલો, શું આવ્યું? બસ ભાઈ, જાણે અજાણે ભગવાનનું નામ લે ને તો એ આપણે એનું કલ્યાણ કરવું છે. આખું બ્રહ્માંડ સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરે ત્યાં સુધી સત્સંગ કરવો છે અને કરાવવો છે. પ્રશ્ન એક, જવાબ બે. યાદ રહ્યો રવિ ભગત? બસ, કરવો છે એ આપણે માટે, કરાવવો છે બીજાને માટે. મહારાજે ભક્ત સંતાન નિષ્કુળાનંદ સ્વામી લખ્યું અને મહારાજે પણ લખ્યું પ્રથમના 65માં, જેવું પિંડમાં એવું બ્રહ્માંડમાં. બ્રહ્માંડમાં મહત્વ છે, પિંડમાં અલ્પ છે. એટલે સ્વામી કહેતા ઇન્દ્રિયો અંતઃકરણ એ બધા સત્સંગી થઈ ગયા તો આખો ઓલ ઇન્ડિયા સત્સંગી થઈ ગયું. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર, 10 ઇન્દ્રિયો, 10 પ્રાણ, 5 જ્ઞાનેન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, એના દેવતાઓ તમામ મળીને સંસદ સભ્યો બ્રહ્માંડના 51 છે. ધારાસભ્ય ગણાય છે.
એટલે પિંડમાં, એટલે ઇન્દ્રિયો અંતઃકરણ સત્સંગી થઈ ગયા એટલે સ્વામી કે આખું બ્રહ્માંડ સત્સંગી થઈ ગયું. ખબર પડી ને? જેવું બ્રહ્માંડમાં એવું પિંડમાં. બ્રહ્માંડમાં મહત્વ છે, પિંડમાં અલ્પ છે. જેમ બ્રહ્માંડમાં નદી છે એમ આપણા નાડી છે ને એ નદી છે. જેમ બ્રહ્માંડમાં સૂર્ય ચંદ્ર એમ આપણા નેત્ર છે ને, એક સૂર્ય છે ને એક ચંદ્ર છે. જેમ બ્રહ્માંડમાં સમુદ્ર છે એમ આપણા પિંડની અંદર પણ પાણી ભર્યું ને બધું છે. પરંતુ બ્રહ્માંડમાં મહત્વ છે, પિંડમાં અલ્પ છે. એટલે વાતનો અર્થ એ થાય કે આપણા ઇન્દ્રિયો અંતઃકરણ સત્સંગી થઈ ગયા તો આખું બ્રહ્માંડ બસ સ્વામિનારાયણ સ્વામિનારાયણ જાણે જાણે લેશે, એનું પણ આપણે કલ્યાણ કરવું છે. જે સ્વામિનારાયણ નામ લેશે તેના બધા પાતક બાળી દેશે. જો મારી શ્રુતિમાં છે અનેક, પાંચ સમાન બીજું નથી કોઈ એક જ. પવિત્ર દેહે અપવિત્ર દેહે નિત્ય નામ સમરો સ્નેહ. જપા થકી ફળ થાય જેનું વર્ણન કોણ કરી શકે તેનું. એટલે સ્વામી બાપા કહેતા, અને ધોરાજીના કિરણમાં પણ લખ્યું છે, એક વાર નામીય સહિત નામ લેવાય જાય તો ગમે એટલા પાપ કર્યા બળીને ભસ્મ થઈ જાય. સ્વામી કે નામી સહિત એટલે આપણે સામે જે નામ લઈ છે ને એ આપણને દર્શન થવા જોઈએ. આ ઢોલકી પડી છે, વગાડો છે, દેખાય ને? આ તબલા પડ્યા છે, મંજીરા છે, જાન છે, માઇક છે, તો આપણે સામે દેખાય છે ને? એમ જે વસ્તુનું નામ લ્યો એ વસ્તુ આપણને સામે દેખાવી જોઈએ, તો નામી શ્રી નામ કહેવાય. સમજાય? એકવાર તમે શ્રદ્ધા ભાવ પ્રેમથી લ્યો તો ગમે એટલે પાપ એટલે આપણા સ્વભાવ ટળી જાય. ઘરની અંદર ઉંદરડા છે, ક્રિકેટ રમતા હોય, વોલીબોલ રમતા હોય, મેચ રમતા હોય અને મીંદડી આવે શું થાય? હલો, તમારો ખેલ બંધ કરો. વોલીબોલ રમતા હોય ને ભક્તો સામે, ક્રિકેટ રમતા હોય, ગીલી દાંડી રમતા હોય, કા એટલે મહિમા સહિત, નામ્ય સહિત સ્વામી બાપાએ ખૂબ નામ ભાર આપ્યો છે. ભાર આપવાનું, વજન આપવાનું કારણ નહીં થતું હોય ત્યારે. એટલે જાણે અજાણે સ્વામિનારાયણ નામ લેશે એનું પણ આપણે કલ્યાણ કરવું છે. ચાલુ એ કરીને
જેટલું કાંઈ માયામય સુખ છે તે સર્વે દુઃખ વિનાનું તો હોય જ નહીં.
બરાબર.
માટે એ વાત પણ જાણી રાખવી.
જે કાંઈ સુખ છે દુઃખ મિશ્રણ છે. સ્વામીએ બે વિભાગ પડ્યા. ગ્રસ્ત છે એને પૈસાનું સુખ છે, ક્યારે કામમાં જાવ તો, કામો તો પૈસા મળે ને, કે બેઠા બેઠા. હા, સંકેત ભગત, ગ્રહસ્થને પૈસાનું સુખ છે પણ ક્યારે? તો આપણે ન કામીએ તો ખાવા મળે, ભલે કપડાં મળે, બધું મળે. જો શું એ ખબર પડી ને, સંસારમાં સુખ છે પણ દુઃખ મિશ્રિત, એટલે 50% સુખ 50% દુઃખ, એમ મગજમાં રાખવાનું, વાસીને વયું નહીં જવાનું. સમજાણું ને? સંસારમાં સુખ છે પણ દુઃખ મિશ્રિત છે. જો અને આપણે ન કમાવી, કામમાં ન જઈ તોય પણ ભગવાન આપણે ખાવા આપે, રોટલો અને કપડાં તો આપે, પણ એનીથી કોઈ મહત્તા ન કહેવાય. સ્વામી કે પ્રાર્થના 21માં લખ્યું, સત્સંગનો મોટો પ્રતાપ છે. સત્સંગમાં પશુ પંખી એનું કલ્યાણ થાય તો ભગવાન બધું કલ્યાણ છે, શું કહેવું? બોલો, નંબર કાઢી નાખ્યો. હા, એનું કલ્યાણ થાય, ખાવા બધું મળે છે, રોટલો ના પડશે. ભજન કરો તો ભલે, ન કરો તો અને ખોળે બેઠા એટલે આપવાના છે ને. પણ મોરે કે એવી સાધુતા, પૂર્વ ગયા સંતના ગુણ, જે બીજાનું મોક્ષ કરો, કલ્યાણ કરવું, એ એમાં સામર્થ્ય આવે નહીં. વાણ ખરું પણ ફૂટેલ, પોતે તરે, બીજાને તારે. તો ફૂટેલમાં બેહવું છે હાજામાં, શેમાં બેહવું? હાજામાં. નકર ફૂટેલ વાણ તો કહેવાય, સમજે ને? દરિયામાં હોય પાણી તર્યા કરે બસ, પણ ઉપયોગમાં ના આવે. એમ એ પોતાનું કલ્યાણ કરી શકે પણ બીજાનું ન કરે. બીજાનું કલ્યાણ કરે એ પોતાનું બીજાનું કરી શકે. બોલો સહજાનંદ સ્વામી મહારાજની.